નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ચેપી રોગ દવાખાના પાસે આઈસર ટેમ્પો રોડની અંદર બેસી ગયો, જેને લઈ પાલિકાની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી હતી, જ્યારે આઈસરને બહાર કાઢવા જેસીબીની મદદ લેવાઈ હતી. વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરે છે, પરંતુ આ વાત માત્ર કાગળ પર જ હોય એવું લાગી રહ્યું છે. સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે વડોદરામાં પણ 3 દિવસથી વરસાદ વરસ્યો હતો, ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ટીપી રોગના દવાખાના પાસે ઉભેલો આઈસર ટેમ્પો અચાનક રોડ પર બેસી જવાને કારણે રોડની અંદર ઉતરી ગયો હતો. આઈસર ટેમ્પોમાં ડીજેનો સામાન હતો. ડીજેના માલિકે જણાવ્યું હતું કે અમે આઈસર ટેમ્પો ટર્ન મારતા હતા ત્યારે અચાનક જ રોડ બેસી જતા આખો આઈસર ટેમ્પો રોડની અંદર જતો રહ્યો હતો અને કારણે અમારે લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સાથે અમારા જોડે કામ કરતા એક વ્યક્તિનો જીવ જતા પણ બચી ગયો હતો. વધુમાં ડીજે માલિકે જણાવ્યું હતું કે પાલિકાની બેદરકારીના લીધે અમારે ભોગવવાનો વારો આવ્યો છે. સાથે આઈસરને બહાર કાઢવા જેસીબીની મદદ લેવામાં આવી હતી. તો આ અંગે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે પાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. ત્યારે હવે પાલિકાના નવનિયુક્ત કમિશનર અરુણ મહેશ બાબુ જ્યારે આ વાતને ધ્યાને લઈ અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર સામે કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.
મેલડી સાઉન્ડ માંજલપુર, મારું નામ રવિ છે. મારો કારેલીબાગમાં ઓર્ડર હતો. ઓર્ડર પત્યા પછી અમે ગાડી ટર્ન મારવા માટે અહીંયા આવ્યા તો રોડ કમ્પ્લીટ જ દેખાતો હતો, પણ એ લોકોએ ખાલી પૂરણ જ કર્યું હતું, નીચે બધી માટી જ હતી, ખાલી ડામર પાથરીને જતા રહ્યા. તો તેમાં ગાડી અમારી આખી જોઈ શકો તમે કે આખી અંદર ઘૂસી ગઈ છે. તેમાં અમારે બહુ બધું નુકસાન થયું. એક છોકરો બી બેઠો હતો અહીંયા, પણ એની જાનહાની કંઈ નહીં થઈ, એ બચી ગયો. છોકરો આ રહ્યો, અહીંયા જ ઊભો છે, એ મરી જાત બાકી.
તો જવાબદાર કોને માનો છો આપ?
આવી નમી ગઈ હતી. વીએમસીને જ ને, કેમ કે રોડની આ ખોદે છે પછી ભરતા નહીં બરાબર. એ લોકો જેવું તેવું કામ કરીને જતા રહે છે, એના લીધે નુકસાન અમારે લાખો રૂપિયાનું થયું. સામાન બી જો નીચે બધું અડી ગયું છે. હજુ હમણાં જ બનાવ્યું છે, બધું નવું જ બનાવ્યું છે અમે. બધું નુકસાન થયું.
તમે જોયું ત્યારે રોડ કેવો હતો?
કમ્પ્લીટ જ હતો, આવો જ કમ્પ્લીટ આપણે લાગે કે આ કમ્પ્લીટ રોડ છે એકદમ, ડામર વામર પાથરીને હમણાં જ બનાવ્યો છે ને એવું લાગે. તૈયારી ઘૂસી, ગાડી ઊભી રાખીને એમાં જ ઘૂસી ગઈ છે આખી ગાડી, તો વન સાઈડ નમી ગઈ છે આખી.
શું નામ તમારું?
રવિ.